જય સ્વામિનારાયણ. તારીખ 23/11/2024, કારતક વદ આઠમ, શનિવાર. એક દિવસે SHREEJI MAHARAJ દાદા ખાચરના દરબારમાંથી ઘોડીએ અસવાર થઈને 5-7 પાર્ષદો લઈને ચાલ્યા. તે બજારે થઈને LAXMIVADIએ પધાર્યા ને બળદ બાંધવાની ગમાણ છે ત્યાં ઘોડીએથી ઉતરીને ચાલ્યા. તે ઓટે પધાર્યા ત્યાં ઘડીવાર બેસીને ત્યાંથી ચાલ્યા. તે મંદિરથી થોડેક છેટે વાયવ્ય ખૂણામાં એક આંબો હતો. તેની તળે ઉગમણો આથમણો ઢોલિયો બિછાવી તે ઉપર દક્ષિણાદે મુખારવિંદે વિરાજમાન થયા. ત્યાં સિદ્ધાનંદ સ્વામી અને સંતોષાનંદ સ્વામી આવી મહારાજને પગે લાગીને બેઠા. ત્યારે મહારાજે કહ્યું છે, સર્વેશ્વરાનંદ સ્વામીને બોલાવો. ત્યારે સંતોષાનંદ સ્વામી સર્વેશ્વરાનંદ સ્વામીને બોલાવી લાવ્યા. તે આવીને છેટે ઊભા રહ્યા. તેને મહારાજે કહ્યું કે ઓરા આવો, એટલે નજીક આવ્યા. ત્યારે તેની સામું જોઈને મહારાજ કહે, તમને કેમ થાય છે? ત્યારે તે કહે કે હાથ પગના તળા અને આંખો બળે છે. તેને મહારાજે જોઈને કહ્યું કે તમને પિત્તનો રોગ જણાય છે, તે ક્રિયમાણનો હશે તો મટશે, ને પ્રારબ્ધનો હશે તો મટશે નહીં, ને કાને પણ સોજા ચડ્યા છે. ત્યારે સ્વામી કહે કે મહારાજ, કાંઈક ઔષધ બતાવો. ત્યારે તે સાંભળીને મહારાજ કહે કે નદીમાંથી શેવાળ લાવી હાથ પગના તળિયા ઉપર રાખો ને નાભી ઉપર રાખો ને માથા ઉપર બાંધો. પછી તે પગે લાગીને ગયા. ત્યારે મહારાજને જમવા સારું સેવાનંદ સ્વામીએ બાજરાનો રોટલો, વૈંતાકનું ભડથું ને દહીંનો કટોરો ભરી રાખ્યો હતો. તે લઈને નીલકંઠાનંદ સ્વામી અને લક્ષ્મીનારાયણાનંદ સ્વામી મહારાજ પાસે જઈ ઊભા રહ્યા. ત્યારે મહારાજે કહ્યું કે શું લાવ્યા? ત્યારે તે કહે, જમવાનું લાવ્યા છીએ, તે જમવા પધારો. ત્યારે મહારાજ ઢોલિયા ઉપરથી ઉતરીને ઉતરાદી કોર આસન નાખ્યું હતું તે ઉપર બેઠા. એટલે નીલકંઠાનંદ સ્વામીએ અને લક્ષ્મીનારાયણાનંદ સ્વામીએ મહારાજ આગળ થાળમાં બાજરાનો રોટલો ને રીંગણાનું ભડથું મેલ્યું ને દહીંનો કટોરો મેલ્યો ને હાથ જોડીને કહ્યું કે જમો મહારાજ. પછી મહારાજે થાળમાં બાજરાના રોટલા સામું જોઈ કહ્યું, આ રોટલો કેવી રીતે કર્યો છે? ત્યારે નીલકંઠાનંદ સ્વામી કહે કે તે સેવાનંદ સ્વામીએ કર્યો છે. તે પ્રથમ ઘડીને તાવડીમાં નાખ્યો ને લગારેક રહીને બીજી કોરે નાખ્યો. પછી આંગળીએ ખાડા કરી તે ઉપર ઘી નાખીને ઉપર લોઢી ઢાંકીને સારી પેઠે ચડવા દીધો. પછી ઉતાર્યો. તે આવો રોટલો થયો, તે તમે જમો.
પછી મહારાજ જમવા માંડ્યા ને કહ્યું કે રોટલો બહુ સારો છે. એમ વખાણતા થકા સારી પેઠે જમ્યા. તે વખતે અશોકાનંદ સ્વામી અને સુખાનંદ સ્વામી ઘીની વાટકી અને ભાત લઈને આવ્યા. તે સામું મહારાજે જોઈને કહ્યું કે શું લાવ્યા? ત્યારે તે કહે ભાત અને ઘી લાવ્યા છીએ. પછી મહારાજ કહે લાવો પીરસો. પછી તેમણે ભાત પીરસો અને ઘી પીરસવા ગયા ત્યાં મહારાજે ના કહી તો પણ થોડુંક પડી ગયું. પછી ઘી અને ભાત થોડુંક જમીને ગોરસને ભાત જમ્યાને કહ્યું કાંઈ વાસણ છે? સિદ્ધાનંદ સ્વામીને પ્રસાદી આપવી છે. પછી કાંઈ વાસણ નહોતું, તેથી પડિયો લાવ્યા, તેમાં પ્રસાદી આપી ને બાકીની નીલકંઠાનંદ સ્વામીને આપી. તે સદાનંદ સ્વામી પાસે લઈ ગયા ને મહારાજ જમીને ઘડીવાર ઢોલિયા ઉપર પોઢ્યા. પછી જાગીને ઘોડીએ અસવાર થઈ દરબારગઢમાં પધાર્યા ને ત્યાં લીમડાના વૃક્ષ હેઠે ઢોલીએ વિરાજમાન થયા ને સભા ભરાઈને બેઠી ને મહારાજે વાતો કરી ને પછી અક્ષર ઓરડીમાં પધાર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણી ભાગ 1 વાર્તા 90 માંથી.